હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હવે આપણે જોઈશું દ્વિસહસંયોજક બંધ. દ્વિસહસંયોજક બંધ. દ્વિસહસંયોજક બંધની આપણે વાત કરીએ કે જો પરમાણુઓ વચ્ચે બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય તો દ્વિસહસંયોજક બંધ બને. તો આગળ આપણે ઉદાહરણ સાથે જોઈએ. એક ઉદાહરણ લઈએ. પહેલું ઉદાહરણ O2 અણુનું લઈએ, ઓક્સિજન. તો ઓક્સિજનને આપણે આવી રીતે બે દર્શાવી દઈએ. ઓક્સિજનની બાહ્યતમ કક્ષામાં આપણને 6 ઇલેક્ટ્રોન જોવા મળે છે, તો આપણે 6 ઇલેક્ટ્રોન દર્શાવી દઈએ. આના પણ 6 ઇલેક્ટ્રોન, આ 6 ઇલેક્ટ્રોન દર્શાવી દઈએ. ઓક્સિજનને અષ્ટક રચના પ્રાપ્ત કરવા માટે 2 ઇલેક્ટ્રોનની જરૂર છે. આ ઓક્સિજનને પણ 2 ઇલેક્ટ્રોનની જરૂર પડશે. હવે આગળ આપણે જોઈશું તો 2 ઇલેક્ટ્રોન ઓક્સિજન ઓક્સિજન વચ્ચે દાનમાં આપશે, એટલે કે આ ઇલેક્ટ્રોન 2 ઇલેક્ટ્રોનની ભાગીદારીમાં આપશે. આ પણ ઓક્સિજન 2 ઇલેક્ટ્રોનની ભાગીદારીમાં આપશે. તો આવી રીતે સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરશે ઓક્સિજન. આ ઓક્સિજન પણ સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરશે. 4 અને 4 8 ઇલેક્ટ્રોન થયા. તો એવી જ રીતે બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી દ્વિસહસંયોજક બંધ બનશે. તો ઓક્સિજન ઓક્સિજન વચ્ચે દ્વિબંધ બનશે, એટલે કે દ્વિસહસંયોજક બંધ બનશે. બાકીના 4 ઇલેક્ટ્રોન એમના એમ જ રહેશે. હવે આપણે જોઈશું CO2, carbon dioxide અણુ.
ઓક્સિજન વચ્ચે કાર્બન અને આ બાજુ પણ ઓક્સિજન. તો આપણે જાણીએ છીએ કે ઓક્સિજનની અંદર આપણે બાહ્યતમ કક્ષામાં આપણને 6 ઇલેક્ટ્રોન જોવા મળે છે. આના પણ 6 ઇલેક્ટ્રોન. કાર્બનની અંદર 4 ઇલેક્ટ્રોન હોય છે. 4 ઇલેક્ટ્રોન દર્શાવી દીધા. હવે ઓક્સિજનની અષ્ટક રચના પ્રાપ્ત કરવા માટે 2 ઇલેક્ટ્રોનની જરૂર પડશે અને આ ઓક્સિજનને પણ અષ્ટક રચના પ્રાપ્ત કરવા માટે 2 ઇલેક્ટ્રોનની જરૂર પડશે અને કાર્બનને અષ્ટક રચના પ્રાપ્ત કરવા માટે 4 ઇલેક્ટ્રોનની જરૂર પડશે. તો આગળ આપણે જોઈએ તો આ 2 ઇલેક્ટ્રોન ભાગીદારીમાં આપી દેશે, એટલે કે આ ઓક્સિજન 2 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. ઓક્સિજન પણ કાર્બન પણ બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. કાર્બન 2 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે, ઓક્સિજન પણ 2 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. તો બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી ઓક્સિજન પણ અષ્ટક રચના પ્રાપ્ત કરશે, આ ઓક્સિજન પણ અષ્ટક રચના પ્રાપ્ત કરશે અને કાર્બન પણ અષ્ટક રચના પ્રાપ્ત કરશે. 4 4 8 ઇલેક્ટ્રોન, 8 ઇલેક્ટ્રોન બાહ્યતમ કક્ષામાં થતા હોય તો અષ્ટક રચના પ્રાપ્ત કરી. તો આવી રીતે અષ્ટક રચના પ્રાપ્ત કરશે અને ઓક્સિજન કાર્બન વચ્ચે દ્વિબંધ સર્જાય છે, એટલે કે દ્વિસહસંયોજક બંધ રચાય છે. બાકીના ઇલેક્ટ્રોન એમના એમ જ રહેશે. ત્રીજું આપણે ઉદાહરણ જોઈશું, C2H4. 2 carbon લઈએ, 4 હાઇડ્રોજન લઈએ. આ કાર્બન સાથે 2 હાઇડ્રોજન, આ કાર્બન સાથે પણ 2 હાઇડ્રોજન. હવે હાઇડ્રોજન અપવાદ છે, એની બાહ્યતમ કક્ષામાં એક જ ઇલેક્ટ્રોન હોય તો એ ઇલેક્ટ્રોન ભાગીદારીમાં આપી દેશે. આ હાઇડ્રોજન પણ ઇલેક્ટ્રોનની ભાગીદારીમાં આપી છે, આ ઇલેક્ટ્રોન પણ ભાગીદારીમાં આપી દેશે. બે ચારે ચાર હાઇડ્રોજન ઇલેક્ટ્રોનની ભાગીદારીમાં આપી દેશે. હવે વહી કાર્બનની વાત. કાર્બનની બાહ્યતમ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન હોય તો 4 ઇલેક્ટ્રોન આપણે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારીમાં આપીશું, કેમ કે અપવાદ છે હાઇડ્રોજન. તો આ પણ એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. હવે વધ્યા 2 ઇલેક્ટ્રોન, તો 2 ઇલેક્ટ્રોન આ કાર્બન સાથે બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે, વધ્યા 2 ઇલેક્ટ્રોન એટલે. તો કાર્બનને અષ્ટક રચના પ્રાપ્ત કરવા માટે 4 ઇલેક્ટ્રોનની જરૂર છે અને હાઇડ્રોજનને અષ્ટક રચના પ્રાપ્ત કરવા માટે 7 ઇલેક્ટ્રોનની જરૂર પડશે. પણ આટલા તો 2 જ ઇલેક્ટ્રોન બની છે, તો આ સ્થાયી અષ્ટક રચના ધરાવશે નહીં, ખાલી સ્થાયી રચના ધરાવશે. તો જુઓ, ખાલી કાર્બન કાર્બન વચ્ચે કાર્બન કાર્બન વચ્ચે સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત થાય છે. એ 4 ને 4 8 અષ્ટક ઇલેક્ટ્રોન ભેગા થાય છે. તેથી તો આપણે કહી શકીએ કે કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ સર્જાય છે અને હાઇડ્રોજન કાર્બન વચ્ચે એક જ બંધ રચાય છે, કેમ કે એક જ ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય છે. તેથી એટલે કે દ્વિબંધ ખાલી કાર્બન કાર્બન રચાય છે, એટલે કહી શકાય કે કાર્બન કાર્બન વચ્ચે દ્વિસહસંયોજક બંધ રચાય છે.